નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 Gujarati પાઠ 5. તમે સાપથી ડરો છો કે? 5. તમે સાપથી ડરો છો કે? પાઠના લેખક છે જયંતભાઈ પટેલ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. સોનલના ભાભી પાણિયારા પર કોનું ચિત્ર આડેકતા હતા? જવાબ સી, નાગનું. 2. ભાભીએ નાગને શેનું નૈવેદ્ય ધર્યું હતું? જવાબ બી, કુલેરનું. 3. નાગપંચમી એટલે કઈ પાંચમ? જવાબ બી, શ્રાવણ માસની અંધારી પાંચમ. 4. આપણા દેશમાં આશરે કુલ કેટલા પ્રકારના સાપ છે? જવાબ ડી, 216. પ્રશ્ન 5. પરીક્ષિત રાજાને કરડ્યો હતો તે સાપનું નામ શું હતું? જવાબ ડી, તક્ષક. 6. સાપ કેટલા દિવસના ગાળે કાચડી ઉતારે છે? જવાબ બી, 72થી 210. 7. સાપનું કયું અંગ ઘ્રાણેન્દ્રિયનું કામ કરે છે? જવાબ સી, જીભ. 8. સાપને નીચેમાંથી કયું અંગ હોતું નથી? જવાબ એ, કાન. 9. નાગણ એક સાથે કેટલા ઈંડા મૂકે છે? જવાબ ડી, 50થી 55. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. સોનલને ખાલી જગ્યા બહુ ભાવતી. જવાબ આવશે કુલેર. 2. ભાભી નાગપંચમીના ખાલી જગ્યામાં બાજરીનો રોટલો એકવાર ખાશે. જવાબ એક ટાણા. 3. ખોદે ઉંદર અને ભોગવે ખાલી જગ્યામાં જવાબ આવશે બોરિંગ. 4. નળ દમયંતીની વાર્તામાં ખાલી જગ્યા સાપની વાત આવે છે. જવાબ કર્કોટક. 5. જડકમર છાડી જાને બાળ આ કવિતામાં ખાલી જગ્યા નાગનું નામ આવે છે. જવાબ આવશે કાલિયા. 6. સાપનું સરેરાશ આયુષ્ય ખાલી જગ્યા વર્ષનું ગણાય. જવાબ આવશે 25. 7. સાપ કાચડી ઉતારે એમ ખાલી જગ્યા રાજાએ વૈભવનો ત્યાગ કર્યો. જવાબ આવશે ગોપીચંદ. 8. મુંબઈની ખાલી જગ્યા ઇન્સ્ટિટ્યૂટમાં સાપના ઝેરનો અભ્યાસ થાય છે. જવાબ આવશે હાફકિન. 9. અજગર ખાલી જગ્યા મહિના સુધી ભૂખ્યો રહી શકે છે. જવાબ આવશે 8. 10. ખાલી જગ્યા માણસ જાતનો મિત્ર છે. જવાબ આવશે સાપ. પ્રશ્ન 3. નીચેના વિધાનો પૈકી જે વિધાનમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય તો હા અને સાપ વિશે પ્રવર્તતી ખોટી માન્યતા રજૂ થઈ હોય તો ના લખો. 1. સાપ દૂધ પીવે છે. જવાબ આવશે હા.
અને ના. 2. સાપને બે જીભ હોય છે, તો જવાબ આવશે ના. 3. નાગનો મણી બહુ કિંમતી હોય છે, જવાબ આવશે ના. 4. સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછ ફૂટે છે, જવાબ આવશે ના. 5. સાપ પૂરેપૂરી કાચરી ઉતારી ન શકે તો માંદો પડી જાય, જવાબ આવશે હા. 6. બધા સાપ ઝેરી હોતા નથી, જવાબ આવશે હા. 7. સાપ બહુ દૂર જોઈ શકે છે, જવાબ આવશે ના. 8. સાપને કાન હોતા નથી, જવાબ આવશે હા. પ્રશ્ન 4. સોના આવું કોને પૂછે છે, કહે છે એ આપણે લખવાનું છે. 1. ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આરેખે છે? જવાબ આવશે તેની બાને. 2. ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આરેખે તો શું થાય? જવાબ આવશે તેના ભાઈને. 3. મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે, જવાબ આવશે તેના ભાઈને. 4. તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી? જવાબ આવશે તેના ભાઈને. 5. પાઠની શરૂઆતની 10 લીટી ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડવા સોનલની ક્રિયાનો ક્રમ અક્ષર લખો. 1. ભાભી પણિયારા પરનું નાગનું ચિત્ર આરેખતા હતા, જવાબ આવશે બ. સોનલને અચરજ થયો. 2. તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો, જવાબ આવશે ડ. સોનલ પાણિયારા પાસે પાછી ગઈ. 3. ફુલેરનું નૈવેદ્ય ધર્યું હતું, જવાબ આવશે અ. સોનલના મોંમાં પાણી આવ્યું. 4. ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, જવાબ આવશે ક. એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન થયો. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. સોનલ તેના ભાભીને કેમ ટીકી ટીકીને જોતી હતી? જવાબ. સોનલના ભાભી પાણિયારા પર નાગનું ચિત્ર આરેખી રહ્યા હતા, તેથી સોનલ તેમને ટીકી ટીકીને જોતી રહી. 2. ખોદે ઉંદરને ભોગવે બોરિંગ એવું કેમ કહેવાય છે? જવાબ. સાપ દરમાં રહેલા ઉંદરને મારીને ખાઈ જાય છે ને પછી તેનું દર પચાવી પાડે છે. આથી ઉંદરે ખોદેલું દર બોરિંગ એટલે કે સાપ ભોગવે છે. પ્રશ્ન 3. આ પાઠમાં આપેલ સાપની જાતોના નામ જણાવો. જવાબ. આ પાઠમાં અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, શંખપાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક, કાલિય વગેરે સાપની જાતોના નામ આપેલા છે. 4. અજગરના આશરે કદ અને વજન જણાવો. જવાબ. અજગર આશરે 8 મીટર લાંબો અને 150 કિલો વજનનો હોય છે. 5. સૌથી નાના સાપની લંબાઈ કેટલી હોય છે? જવાબ. સૌથી નાના સાપની લંબાઈ 12થી 13 સેન્ટીમીટર હોય છે. 6. સાપ કાચરી પૂરેપૂરી ન ઉતારી શકે તો શું થાય? જવાબ. સાપ કાચરી પૂરેપૂરી ન ઉતારી શકે તો તે માંદો પડી જાય. 7. સાપ મોરલીએ ડોલે છે તે શું છે?
સાપ મોરલીએ ડોલતો દેખાય છે તે તો તેની હુમલો કરવાની તૈયારીનો જ એક ભાગ છે. 8. સોનલના વર્ગમાં કોને સાપ નોળિયા જેવું બને છે? જવાબ: સોનલના વર્ગમાં નાનાભાઈ અને ભાણાભાઈને સાપ નોળિયા જેવું બને છે, એટલે કે તેઓ હંમેશા લડ્યા જ કરે છે. 9. નોળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? જવાબ: નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. સોનલે બાને કોઈ દિવસ નહીં ને આજે ભાભી આમ કેમ કરે છે આવું પૂછ્યું ત્યારે તેમણે શું કહ્યું? જવાબ: બાએ સોનલના પ્રશ્નના ઉત્તરમાં કહ્યું કે આજે શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે નાગપંચમી છે. ભાભીને નાગદેવતાની પૂજા કરશે. આજે એ એકટાણું કરશે. ગઈકાલનો કરેલો બાજરાનો રોટલો એકવાર ખાશે. 2. સાપની આંખોની શી વિશેષતા હોય છે? જવાબ: સાપની આંખોને પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. 3. નોળિયા વિશે ટૂંકમાં જણાવો. જવાબ: નોળિયો સાપનો દુશ્મન છે. તે સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. આથી બંને વચ્ચેની લડાઈમાં મોટે ભાગે નોળિયો જ જીતે છે. નોળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ કરવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. નાગ પંચમી વ્રત એટલે શું? તે કેવી રીતે કરવાનું હોય છે? જવાબ: શ્રાવણ માસની અંધારી પાંચમ એટલે નાગપંચમી. નાગ દેવતાની કૃપા મેળવવા આ વ્રત કરવાનું હોય છે. આ વ્રત ઘરની સ્ત્રીએ કરવાનું હોય છે. તેમાં સવારે નાહી ધોઈ તૈયાર થઈ પાણિયારા પર કંકુથી નાગચિત્ર આલેખવાનું હોય છે. તેની પાસે ઘીનો દીવો પેટાવીને કુલેરનું નૈવેદ્ય ધરાવવાનું હોય છે. આ વ્રત કરનારે એકટાણું કરવાનું હોય છે, જેમાં તેણે આગળના દિવસે બનાવેલ બાજરાનો રોટલો ખાવાનો હોય છે. દિવસમાં એકવાર નાગપંચમીના વ્રતની કથાનું વાંચન કે શ્રવણ કરવાનું હોય છે. 2. વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? જવાબ: વ્રત એટલે નિયમ લઈને આચરવામાં આવતી સંયમાત્મક ધાર્મિક ક્રિયા. હિન્દુ અને જૈન ધર્મમાં વ્રત એ ઉપવાસનું મહત્વનું અંગ છે. વ્રત કરવાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તમારામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે સાથે તમારા હૃદયની તંદુરસ્તી, મગજની ક્ષમતા અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આમ વ્રતથી સ્વાસ્થ્ય માટે પણ ઘણો ફાયદો થાય છે. પ્રશ્ન 10. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી શબ્દ સમૂહ માટે આપણે સાચો શબ્દ લખવાનો છે. શબ્દ સમૂહ માટે સાચો શબ્દ લખતા ફકરો આ રીતે બનશે. જુઓ, ભાભી આજ પાણિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા. પાસે પૂજા સામગ્રી પડી હતી. તેમણે કુલેરનું નૈવેદ્ય ધર્યું હતું. આજે એ એકટાણું પણ કરશે.
પ્રશ્ન 11. ઉદાહરણ મુજબ વાક્યો લખો. જો અહીંયા ઉદાહરણ આપેલું છે. હું બજાર ગયો હતો. હું બજાર જાઉં છું. હું બજાર જઈશ. નંબર 1. અમે સાપ જોયો હતો. અમે સાપ જોઈએ છીએ. અમે સાપ જોઈશું. 2. અમે ગીરના પ્રવાસે ગયા હતા. અમે ગીરના પ્રવાસે જઈએ છીએ. અમે ગીરના પ્રવાસે જઈશું. 3. ભરતે પતંગ ચગાવ્યો હતો. ભરત પતંગ ચગાવે છે. ભરત પતંગ ચગાવશે. 4. મિતાલીએ ગૃહકાર્ય કર્યું હતું. મિતાલી ગૃહકાર્ય કરે છે. મિતાલી ગૃહકાર્ય કરશે. 5. સાહેબે વ્યાકરણ શીખવ્યું હતું. સાહેબ વ્યાકરણ શીખવે છે. સાહેબ વ્યાકરણ શીખવશે. પ્રશ્ન 12. ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેનો અર્થ લખો. ઉદાહરણ: બધા સાપ ક્યાં ઝેરી હોય છે? અર્થ: બધા સાપ ઝેરી હોતા નથી. 1. બધા છોકરા ક્યાં તોફાની હોય છે? અર્થ: બધા છોકરા તોફાની હોતા નથી. 2. બધા દિવસો ક્યાં સારા હોય છે? અર્થ: બધા દિવસો સારા હોતા નથી. 3. બધા કામ ક્યાં અઘરા હોય છે? અર્થ: બધા કામ અઘરા હોતા નથી. પ્રશ્ન 13. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા 5 વાક્યો બનાવો અને વર્ગ સમક્ષ આપણે રજૂ કરવાના છે. જો નીચે આપણે વાક્યો બનાવેલા છે. જવાબ 1. મેં શાળાએ જતા સાપ જોયો. 2. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં સાપ જોયો. 3. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે સાપ જોયો. 4. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો સાપ જોયો. 5. મેં શાળાએ જતા સુભદ્રા કાકીના ખેતરમાં લીમડા નીચે કાળા રંગનો લાંબો સાપ જોયો. પ્રશ્ન 14. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. જો અહીં આપણે જોડણી સુધારીને લખેલી છે. 1. પાણીયારું. 2. સામગ્રી. 3. નૈવેદ્ય. 4. દીવો. 5. વાસુકી. 6. ધૃતરાષ્ટ્ર. 7. પરીક્ષિત. 8. સેન્ટીમીટર. 9. સૌંદર્ય. 10. ઇન્સ્ટિટ્યૂટ. 11. નિરીક્ષણ. 12. કૂતરું. 13. જ્ઞાનેન્દ્રિય. 14. પ્રાચીન. 15. નુકસાન. 16. મિત્ર. 15. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. બીક તો ભય, દહેશત. 2. દુઃખ, વ્યથા, પીડા. 3. સમૃદ્ધિ તો જવાબ આવશે આબાદી, ઐશ્વર્ય. 4. હિંમત, બહાદુરી, હામ. 5. સૌંદર્ય તો જવાબ આવશે સુંદરતા, મનોહરતા. 6. હેરત તો નવાઈ, આશ્ચર્ય. 7. શરત તો જવાબ આવશે હોડ, બોલી. 8. હંમેશ તો જવાબ આવશે રોજ, નિત્ય. 9. ચંચળ તો જવાબ આવશે ચકોર, ચાલાક. 10. મજા તો જવાબ આવશે આનંદ, લહેર.
16. નીચેના અનેકાર્થી શબ્દના બે બે અર્થ લખો. 1. નાગ તો સાપ, નાગ તો હાથી. 2. દેવતા તો દેવ, દેવતા તો અગ્નિ. 3. શેષ તો શેષનાગ, શેષ તો પ્રસાદ. 4. પાંખિયું તો ડાળી, પાંખિયું તો કાતરનું પાનું. 17. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ધ્યાન તો બે ધ્યાન. 2. પેટાવવું તો ઓલવવું. 3. ખરું તો ખોટું. 4. રૂપાળું તો કદરૂપું. 5. ઝેર તો અમૃત. 6. હિંમત તો ના હિંમત. 7. કઠણ તો કોમળ. 8. દુબળો તો બળિયો. 9. પ્રાચીન તો અર્વાચીન. પ્રશ્ન 18. નીચેની કહેવતોના અર્થ લખો. 1. ડુંગર ખોદીને ઉંદર કાઢવો. જવાબ: ખૂબ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. 2. સાપે સછુંદર ઘડ્યા જેવું. જવાબ આવશે મુશ્કેલીમાં આવવું. 3. ખોદે ઉંદરને ભોગવે બોરિંગ. જવાબ આવશે મહેનત કોઈ એક કરે અને તેનું ફળ બીજો જ કોઈ ભોગવે. 4. સાપ કાઢતા ગો પેઠી. જવાબ આવશે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. 5. સાપ મરે અને લાકડી તૂટે નહીં. જવાબ આવશે નુકસાન વગર કામ થઈ જાય. 6. સંગ્રહ્યો સાપ પણ કામનો. જવાબ આવશે સાચવીને રાખેલી નજીવી વસ્તુ પણ ઉપયોગી થાય. 7. સાપ ગયા ને લીસોટા રહ્યા. જવાબ આવશે સમયની સાથે વૈભવ જવો અને યાદો રહેવી. 8. સાપને ઘેર પરોણો સાપ. જવાબ આવશે દુર્જનોને સાથે દુર્જનોનો મેળાપ થવો. 9. સાપના દરમાં હાથ નાખવો. જવાબ: જાણી જોઈને મુશ્કેલી નોતરવી. પ્રશ્ન 19. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા. તો જવાબ આવશે પાણીયારો. 2. શ્રાવણ માસની અંધારી પાંચમે ઉજવાતો નાગપૂજાનો એક તહેવાર. તો જવાબ આવશે નાગપંચમી. 3. દેવને ધરાવેલી ખાવાની વસ્તુ પ્રસાદ. તો જવાબ આવશે નૈવેદ્ય. 4. ઘી ગોળ સાથે ચોળેલો બાજરી વગેરેનો કાચો લોટ એક ખાદ્ય. જવાબ આવશે કુલેર. 5. એક ટંક જમવું તે. તો જવાબ આવશે એકટાણું. 6. નિયમપૂર્વક આચરવાનું પુણ્યકર્મ. તો જવાબ આવશે વ્રત. પ્રશ્ન 7. વાસ લેવાની ઇન્દ્રિય નાક. તો જવાબ આવશે ઘ્રાણેન્દ્રિય. 8. બે જીભ જેને છે તે. જવાબ આવશે દ્વિજીહ્વા. 9. શેષનાગ ઉપર સુનાર. તો જવાબ આવશે શેષશાયી. પ્રશ્ન 20. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1. દમ કાઢવો, ખૂબ થકવી નાખવું. વાક્ય: માલિક નોકર પાસે કામ કરાવી કરાવીને તેનો દમ કાઢી નાખ્યો. 2. પગ મેલવા ન દેવું, દાખલ થવા ન દેવું. વાક્ય: રાજાએ એમને દગો કરનાર સાથીને પોતાના રાજ્યમાં પગ મેલવા ન દીધો. પ્રશ્ન 21. નીચે દોરેલ રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી તમે બીજું વાક્ય આપણે બનાવવાનું છે. 1. એકમાં જવાબ આવશે, સાંજે મમ્મી જમવામાં છોલેપુરી અને ગુલાબજાંબુ બનાવવાની છે તેવું જાણ્યું ત્યારે મિનલના મોંમાં પાણી આવી ગયું. 2. બેમાં જવાબ આવશે, નાટક જોઈને આવેલા નયને તેના મિત્રોને નાટક વિશે માંડીને વાત કહી.
3. ત્રણમાં જવાબ આવશે, લોકો પૂરના પાણીમાં ફસાતા તે સેના દેવદૂત બની એમની વહારે આવી. પ્રશ્ન 22. નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. 1. આજ, આજે, ચાલુ દિવસે. આ જ, આ સિવાય બીજું નહીં. 2. ઉદર, પેટ. ઉંદર, ઉંદર ગણેશનું વાહન. 3. ખાંસી, યોગ્ય, બરોબર. ખાંસી, ઉધરસ. સાપ, સર્પ, ભુજંગ. સાપ, બદદુઆ. 5. નળ, એક સરોવર, પાણીનો નળ. નર, પુરુષવાચક પ્રાણી. 6. માદા, સ્ત્રીજાત. માંદા, બીમાર. 7. મોં, મુખ, મોઢું. મા, અંદર, પ્રત્યય. 8. વાળ, કેસ. વાર, દિવસ. પ્રશ્ન 23. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો જવાબમાં આવશે અચરજ, કુલેર, દીકરી, દુશ્મન, નૈવેદ્ય, વ્રત. પ્રવૃત્તિઓ. 1. આ પાઠમાં સાપની જાતોનો ઉલ્લેખ છે. આપેલા કોષ્ટકના આડા, ઊભા અને ત્રાંસા ખાનામાંથી એ નામ શોધીને આપણે અહીંયા લખવાના છે. 1. અનંત. 2. વાસુકી. 3. શેષ. 4. પદ્મનાભ. 5. કંબલ. 6. શંખપાલ. 7. ધૃતરાષ્ટ્ર. 8. તક્ષક. 9. કાલિય. આપણે આ શબ્દોને બાજુમાં આપેલા બોક્સમાં શબ્દોને શોધીને આપણે લંબચોરસમાં બોક્સ બનાવવાનું છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.